ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રા એકસો આઠ કાવડ યાત્રીઓને પ્રગટેશ્વર મહાદેવની સ્તંભેશ્વર મહાદેવ સુધી ભક્તિમય પ્રસ્થાન ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવેલ અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલા આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓને શ્રાવણ માસના પાવન અવસર પર ભાગ લીધો ભરૂચના ડભ ખાતે આવેલા પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી સંતો મહંતો અને આગેવાનોના હસ્તે યાત્રાને ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું સાત ઓગસ્ટ જાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળ ભરી કાવડ પ્રગટેશ્વર મહાદેવ મંદિર સમાપિત કરવામાં આવ્યું હતું આજ રોજ દસ ઓગસ્ટ સવારે યાત્રા ભરૂચના ડભોઈવાડ પ્રગટેશ્વર મહાદેવ પ્રારંભ કરી મંજુસર જંબુસર ખાતે આવેલ સ્વરાજ ભવનમાં રાત્રિ રોકાણ કરવામાં આવશે કે રોકસે યાત્રા પગપાળા પ્રસ્થાન કરી ગાવી કંભોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચે જ્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનો રુદ્રાભિષેક કરી દર્શન અને પૂજા અર્ચના કરવામાં આવશે યાત્રા દરમિયાન સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો કાવડ યાત્રીઓ માટે રાત્રે રિફ્લેક્ટરવાલા રેજેક્ટ અને હાથમાં રેડિયમ પેલ્ટનું વ્યવસ્થા કરવામાં આવી ચોવીસ સ્વયંસેવકોની ટીમ માર્ગ પર સેવા માટે તૈનાત રહી તબીબ સુરક્ષા માટે ડોક્ટર દવાઓ એમ્બ્યુલન્સ તથા ફળફળાળીનો પુરવઠો ઉપલબ્ધ કરાયો યાત્રા માર્ગમાં અનેક સ્થળોએ ભક્તો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું યાત્રામાં અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ સહયોગ અરવિંદભાઈ બ્રહ્મટ ગુજરાત રાજ્ય મહામંત્રી રામચંદ્ર દાસજી ભરૂચ જિલ્લા પ્રમુખ ગંગાદાસ બાપુ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રયાગરાજસિંહ વારસિયા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી ભરૂચ જિલ્લા મહામંત્રી મુક્તાનંદ મહારાજ સાઉથ ગુજરાત પ્રમુખ સુધીરસિંહ ખુનાન શ્રી વારસિયા જીનાભાઈ ભરવાડ વિરલ ગોહિલ રાહુલભાઈ વસાવા સહિત મહંતો સંતો આગેવાનો અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી માસના પવિત્ર દિવસોમાં આજે ભગવાન શિવને પ્રસન્ન કરવા શિવના આશીર્વાદ લેવા માટે અનેક શિવ ભક્તો તપશ્ચર્યાના રૂપમાં નિશ્ચિત કરેલા સ્થાન પરથી એ પગપાળા ચાલીને એક તપશ્ચર્યાના સ્વરૂપમાં જ કાવડ જળ ઉપાડીને આજે અહીંયા નર્મદા જળમાં ભાગીરથી કિનારે આપણે છીએ તો નર્મદા જળ લઈને પ્રકટેશ્વર મહાદેવનો અભિષેક કર્યો પ્રગટેશ્વર મહાદેવથી શરૂ કરીને આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કાવિકંબોઈ ગામ જ્યાં સમુદ્ર કિનારે શિવલિંગ છે સાત નદીઓનો ત્યાં સંગમ છે અને સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે કે કલયુગમાં આ ગુપ્ત તીર્થ પ્રસિદ્ધ થશે આજે સ્તંભેશ્વર મહાદેવમાં લાખો ભક્તો અમાસ અને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પણ નિયમિત દર્શન કરવા જાય છે ગયા સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને અભિષેક કર્યો આજે આ ભરૂચ હિન્દુ ધર્મ સેના જે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત છે એ હિન્દુ ધર્મ સેના દ્વારા મહાદેવના સોમવારે વડોદરામાંથી કાવડ યાત્રાઓ સ્તંભેશ્વર મહાદેવ પહોંચ્યા આવતા દિવસોમાં સુરત થી કાવડ યાત્રાઓ કાવડ યાત્રીઓ તાપી અને નર્મદાનું જળ લઈને સ્તંભેશ્વર મહાદેવનો અભિષેક કરવા જનાર છે આજે ખૂબ ગૌરવ સાથે આજના આ કાર્યક્રમમાં અખિલ ભારતી સંત સમિતિના ગુજરાતના મહામંત્રી પરમપૂજ્ય મહંત રાજેન્દ્ર રામચંદ્રદાસજી મહારાજ અને ગુજરાતના અખિલ ભરૂચના અખિલ ભારતીય સંત સમિતિના મહામંત્રી પૂજ્ય સ્વામી મુક્તાનંદજી મહારાજ ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ મોદી આવા અનેક લોકો આ કાવડયાત્રામાં જોડાયા છે સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે સૌ કાવડયાત્રીઓને પણ મારા જય સોમનાથ